અંકલેશ્વરના કોસંબડી પાસે આવેલ ગાર્ડન સિટીમાં રહેતા કૌશિક મહિડાએ તેમની કાર ઘરના આંગણામાં પાર્ક કરી હતી. આ દરમિયાન બુધવારે રાતે પાડોશીઓએ આખો વિસ્તાર માથે લીધો હતો. બે મહિલાએ પહેલા પાડોશીઓને માર માર્યો હોવાની ફરિયાદ કરી તો બીજી તરફ રાતે કૌશિક મહિડાએ સીસીટીવી પોલીસને સોંપી બે મહિલાઓએ તેઓની કાર સળગાવી દીધી હોવાની સામે ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં સોસાયટીમાં રહેતી પલ્લવી પાટીલ નામની મહિલા સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે મહિલા મોપેડ પર આવે છે અને કાર પર પ્રવાહી છાંટી કાર સળગાવી ત્યાંથી નીકળી જાય છે. આ અંગેની જાણ થતાં પાડોશીઓ ભેગા થઈ જાય છે અને બાદમાં ફાયર ફાઇટરો દ્વારા આગ પર કાબુ મેળવવામાં આવે છે. સ્થાનિકોએ મહિલા સામે હેરાનગતિના પણ આક્ષેપ કર્યા છે.
ગઈકાલે પલ્લવીની સાથે એમ ઝઘડો થતાં અમારા ઘરની અંદર જેમ તેમ આ ગાડીને તોડફાડ કરતીને સળગાવવામાં આવી છે. છોકરાઓને કિડનેપ કરવામાં આવેલું છે ને ધમકી આપે છે અમને. ને આજે અમારી ગાડી સળગાવી બી દીધી છે એણે. ગઈકાલે એણે સવા એક વાગે એણે આવી રીતે કેમેરામાં કેદ છે, એના સીસીટીવી ફૂટેજ બધું છે જ અમારી કને. ને એણે આવી રીતે ઘટના ઘટાવી છે. મારા છોકરાઓને મારા છોકરાઓને કિડનેપ કરવાની એણે ધમકી આપેલી છે. ને સાહેબ, એ ગમે તેમ ગમે તેમ રીતે બધાને જ હેરાનગતિ કરે છે. ને આજુબાજુવાળા પણ એટલા ત્રાસી ગયા છે કે જેથી જેથી કરીને તમે કંઈક એની આ ડિસિઝન લો ને એની કંઈક તમે કંઈ પણ માંગણી કરો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ સાહેબ કે આનું કંઈ પણ તમે રીઝન લાવો ને કંઈ સોલ્યુશન કરો સાહેબ, કેમ કે અમે તો ગરીબ માણસ છે સાહેબ. આજે અમારી આટલી મોંઘી આ કાર કંઈ એક બે રૂપિયાની નથી સાહેબ. આ કાર તમે જાણો છો કે અમે કેવી રીતે વસાવી હશે એ અમારું મન જાણે છે, પણ એણે સળગાવતા એક મિનિટ પણ એને વિચાર નથી કર્યો સાહેબ. એવી રીતે એણે આ ઘટના ઘટાવી છે. એટલે અમારી તમે અપેક્ષા આટલી તમે લો, અમારી આટલી મહેરબાની તમારી. અમે પોલીસને જાણ કરી છે ને અમે સાડા ત્રણથી ચાર વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી નોંધાવી દીધેલી છે.
મેં જ્યારથી ગાર્ડન સિટી ત્રણસો આઠમાં રહેવા આવ્યો છું ત્યારથી અમારા ત્યાં આગળનું ન્યુસન્સ પલ્લવી પાટીલ અમને ઘણું હેરાન કરે છે અને બે બે દિવસ પહેલાં અમારી જોડે મારામારી કરી હતી અને મારામારી બાદ આજે અમે એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો તો અમારી ગાડીને સળગાવી દેવામાં આવી છે અને પરિવારને જાનહાનિ કરવામાં આવેલ છે. આની ફરિયાદ અમે લોકોએ એફઆઈઆર કરી છે. રાત્રે ત્રણ વાગે અમે લોકોએ પોલીસ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ કરેલ છે અને પોલીસને પણ જણાવેલ છે.
ઘટનાના કોઈ સીસીટીવી પુરાવા છે?
ઘટનાના સીસીટીવી પુરાવા પણ છે અને પોલીસે પોલીસને બી જાણ છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.